Welcome back to બોલો.
Mayur Bansi Family Vlog.
પછી પછી
Mayur Bansi Family Vlog.
એ રોકાવો ને, આપણે વાં જવાનું છે, અહીંયા આવું ને સાસણ આવું કે મંતવ્યા એ મંતુડા
જો આવું થઈ ગયો મારો.
આઉટ થઈ ગયો મારો વારો. તો સવારના બધા નાસ્તો કરીને વયા ગયા. પાલન કર્યો કે નાસ્તો હેરખો થઈ? એ બે બે જણા તો પોતા કરે તો અહીં તમે ભેગું છે ક્યાં કલી. આ બે જોઈ ગયો, બે ભેગા થઈને એટલા મસ્ત રમે ને, ને હીરવા વચ્ચે ડબકા મારતી હોય આ બે ની. એ કેમ છો? ઓય કાલીબેન બહુ મસ્ત. પાના બેન તો સક્કર મારતી અમે બધે. કલી હવે કલી નાવામાં બાકી છે ભાઈ અમારે. કલી હે ને મોડી જોઈએ હંમેશા.
ન જાય એટલે બધાય બાકી છે. કોઈ
કઈ નહીં, ભાણાબેન પાયલ ને બધાય નાઈ લીધા. માં દર્શિકા
કોઈ નથી આવ્યું. કાલનો વ્લોગ જોજો ને આજનો જોજો, એની કપડા પહેર્યા બધા.
એ તો કપડા અહીં થોડુંક ઓલામાં મીઠા પાણીમાં એટલે કલી ક્યાં મોઢું હતાડવું પડે.
પાણીની જરીક તંગી છે અમારે.
ઓલા કોલો કોઈ કા કોઈ હતાડ્યું નહીં. જો એને ખાલી.
ખુરશી એવડે લે કાને માન કોલો ખાવો તો
હા માં, એટલે માં આમાં દાતા ગોટા, તમે દાતા થઈ જાવ તાર પાછા
દાતા ગોતતા તમામ બધા.
કોઈ દાતા થાય ને તો ગોલો પાછો આજે ખાવાનો છે તમારે.
આજના તમારા ઉપર. કાલના દિનેશ કાકા કાકા તરફથી હતા દાતા, આજે મા તરફથી બોલા.
હા
હું તો બોલા ખા તો ખવડાવું.
લે
આજે આજે આવવાનો.
તો મારે ઢાલ હોય તો હું ખવડાવું.
હા તો આજ માને આપણે ઉઠાડશું 12 વાગે.
એ તો આપણે બોલા પઠમ ને ખવડાવી દીધા, 500 રૂપિયા દીધા, 500 આના દીધા, 500.
પણ અમે તો રહી ગયા. માં એ પ્રથમ નો હાલે.
તમારે તો તમે ઘર કાઢી છે, તમારે તમારે
આ બધા ઘરવાળા જ છે.
હાલ હાલ હાય હાય કોઈ પાસે નહીં.
આમાં હાય તો કહી દે.
અત્યારે મીટઅપ ચાલુ છે જોવા ગેંગ.
વિડીયો વાદળા કેવા આવે?
શું કે રાણીભાઈ?
રુદ્ર ઉઠી ગયો.
ઓ રાણીભાઈ, કેમ છો? તમે તો કઈ બોલતા પણ નથી. હા.
એની ચેર તો
જો કલીની ચેર.
એની નીચે મેના મમ્મી નહીં મેના
અમુક તો ઉઠી ઉઠીને જ આવ્યા હજી. આ જો વાહ.
ઈ બે બ્રશ જ.
ઓ રુદ્રભાઈ કરે ગયા. આઈ જો આ ત્રિષા.
રાતે આપણે જાગવું હોય તો
આવું ભાઈ.
અરે ઉઠાડવા.
એ ઓલી એક્ટિંગ તો કરેલી, નેણવારી નેણવારી કરી દેતો. જોયો? એની એની રીતે કરવા દે. ઓકલી.
જય શ્રી કૃષ્ણ.
હો.
મારું બ્રશ નવું જ છે.
કલીનું બ્રશ રુદ્રભાઈ કરી લીધું. હા, એમાં એવું હોય, વેકેશનમાં તો એવું જ હોય, આડાવરા.
બ્રશ વધારે શું હોય છે? બીજું લઈ લે.
જોઈ નાખ્યું બસ. હું તો 100 રૂપિયા.
હા, બધું ધોઈ નાખજો. તારે ક્યાં અત્યારે કરવું? અત્યારે કરવું હોય તો ઉપાધિ.
બતાવાય. એમાં ખબર પડી ગઈ, બાકી ન ખબર પડે તો હાલી જાય.
કાલે કાલ જગ્યા ફેરવી નાખશે.
એટલા જણા કલર એક હોય એટલે નો દેખાય.
એ દરરોજ અલગ અલગ બ્રશ કરે. એ રુદ્ર દરરોજ અલગ અલગ બ્રશ કરે. કાલ બીજો કલર.
જો રુદ્ર દરરોજ અલગ અલગ બ્રશ કરે.
એટલા જણા છે તો હવાર અમે ઈ પ્રમાણે લેવાનું છે. હવાર થાય ને ત્યાં હુકાઈ ગયું હોય. એટલે ખબર તો ન હોય કે કાલ પાછું બપોરે કોણીએ કર્યું.
બે બ્રશ હોય. માણસ શું કરે? આ બે બ્રશ.
માયરા, તું કોનું બ્રશ કરે? તું કોનું બ્રશ કરે? હા, એ એ ઓ ઓ ઓ.
નીની આવે. માયરા, એ માયો, એ ઓકલી, માયો, એ ઓકલી, એ ઓકલી.
એ તારી ભલી થાય, કાકરો મારે રહ્યો. સેફટી પિન માર્યો.
રાધે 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 બોલો, રાધે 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 રાધે.
રે રાધે શ્યામ બોલો મદન મુરારી.
કેમેરો બધી બાજુ ફેરવી લે હો.
કોઈ નાયલ નથી.
ટાંકો મંગાવી ને ટાંકો ખાલી થઈ ગયો.
કઈ ટાકો ખાલી નથી થયો, હા.
પૈસા કઈ ના પડી.
જો ઓલી અમુક જો મોટા હતાડે.
પાણી નથી, પાણી ટાંકા કઈ દેતા ના એ.
આવી જાય.
અમે નાતા હોય ને તમારે બળદો ભેંસ ને બધા પાણી પી હગલો લાય ટાંકો ખાલી કર.
કેરીનો તો આમાં હું ગંજ મારે તઈ થાય, બાકી તો આમાં જો ગેંગ બેહી ગઈ જમવા એક જ થાળીમાં બધાય. સરસ. જો અત્યારે હે ને વૃંદા મસ્ત મમરા વઘારીને આવી ના, એટલા બધા રાહ જોઈને બેઠા. જો જો આમાં ગેંગ. એ માયરો માયરો હાય. જોઈ લ્યો, બાકી કેવી મજા આવે? મજા આવે ને એલા? હા, તો રેડી. ઓકે ભાનાબેન, તો કેવી છે? ખુશ છે કે? હા, તો વાંધો નહીં. તમારે નહીં?
સૌથી મોટું મેમ્બર છે.
સૌથી નાનું કે
સૌથી નાનું મેમ્બર અમારે રમવામાં. હાલો દાદા દ્યો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16.
હાલ દિયા, હતાઈ જા. એ હતાઈ જા.
આવું છું.
નહીં નહીં, દિયા એવું કરે દિયા.
હાલો બહુ વાર લગાડી. આવો દિયા, તું તો નથી આવો. નહીં નહીં દિયા આવો.
દિયા હવે તો હતાઈ જા.
પાંચ જ ગણીશ. 1 2 3 4 ને 5. આવું છું. હજી નહીં નહીં.
ઈ પાછી ન્યાથી બોલે એટલે ખબર પડી જાય આ બાજુ.
દિયા આવો. હાલો આવું છું.
આવી જાઓ.
ખાલી 5 મિનિટ. રુદ્ર થપ્પો રસોડામાં.
રુદ્ર દેખાતું રુદ્ર.
મંતવ્ય ડેલાની પાછળ થપ્પો. અહીંયા પકડે છે.
આવી જાઓ, આવી જાઓ. હાલે આઈ આઈ આઈ.
વાંધો તો રૂમમાં ગઈ. ઓલું કે ને લઈ આવી
મન થઈ ગયા તો ખોલી નાખે.
વાંધો ખોલી નાખ્યો.
એ એ
એ મેં તને કેટલું કીધું તું? મેં કીધું અડધો ડઝન તો ન્યાય છે.
અડધો ડઝન તો બાથરૂમમાં જ હતા.
ને હીરવાનો
એ.
એની વારી કરવા દે ને.
ભાનાબેન, અમે જઈ રહી હવે.
હા, હાલો અમે
હા, તો કેમ ખુશ છે કે શું છે? હા,
ખુશ ન હોય ને તું જા, તમને ના ગમે તો હું ના ના હાચે ને કહું.
એમ મસ્કા મારે એમ? પાયલ તને? ભાનાબેન, તો હમણાં આપણે દર્શિકાના લગ્નની તારીખ પણ આવી જાય ને ટૂંક સમયમાં જો,
હા, ટૂંક સમયમાં આવવી જોઈએ.
એટલે મજા આવશે માયરા.
હા, મારા બેને મોટા થઈ જાય.
ડિસેમ્બરની આજુબાજુ રાખવાના છે કા? ડિસેમ્બર કહેતા હતા ને બધા, એટલે હમણાં ટૂંક સમયમાં આવી જાય એટલે ધૂમધામથી પાછા.
ડિસેમ્બર તો રહેશે. આવ
હ માયરું ભાઈ, હમણાં ટૂંક સમયમાં લગ્નની તારીખ આવી જાય ને કા? હા, તો અમારે બે સાઈડ આવવું જોઈએ ને.
તો
હા ભાનાબેન, તો આપણે અહીંયા દાંડિયા રસમાં જ આવવું જોઈએ ને.
આપણે બધાયમાં જવાનું.
આપણે બધા ગાડી જ ફેરવવાની છે કે નહીં પાયલ?
જાન લઈને આવતા હોય તે ખરેડા ઊભી જાય, જાનમાં આવી જાય.
એટલે અહીંયાથી જોડાઈ જવાનું એમ ને. એટલે ટૂંક સમયમાં ભાઈ હમણાં દર્શિકાની તારીખ આવી જવાની છે, એટલે જોરદાર ભાઈ મજા આવશે. એટલે તારીખ નેક્સ્ટ વ્લોગમાં આવશે, તાતા આવી જાય.
આવતા બ્લોગમાં આવી તાતા આવી જાય.
કામ આયરા? ચાલો તો હવે મળીએ. હાલો આવજો.
આ કેટલા કીધા લઈને ક્યાં થઈ ગયા?
હાલો આવજો. હાલો આવજો, મળીએ 2 દિવસ પછી હો. તો આપણી ચેનલને લાઈક, વાવ.